અબડાસા તાલુકાના કંઢાઈ ગામે મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે મહિલા ખેડૂતોને સરકારશ્રીની ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓથી જાણકારી આપી. અબડાસા તાલુકાના કંઢાઈ ગામે મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે મહિલા ખેડૂતોને સરકારશ્રીની ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓની જાણકારી આપી તેમજ કૃષિ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલ મહિલાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. તાલુકા અમલીકરણ અધિકારી ખેતીની કચેરી તાલુકા અબડાસા દ્વારા N G S M O S and O P યોજના હેઠળ મહિલા ખેડૂતોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એનજી અછેરા ગ્રામ સેવકશ્રી દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિસ્તરણ અધિકારી ખેતી ભાવેશ પટેલ દ્વારા સંકલિત કીટ વ્યવસ્થાપન અંગે ખેડૂતોને વિસ્તૃત માહિતી આપવામાં આવી. વીએમ પટોડિયા ગ્રામ સેવકશ્રી દ્વારા નેનો ફર્ટિલાઇઝર અને ડ્રોન છંટકાવ સહાય અંગે ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા. ત્યારબાદ મહિલા ગ્રામ સેવક એ એમ સિંગાળા દ્વારા મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે ખેતી કાર્યોમાં મહિલાની ભાગીદારી અને નેતૃત્વ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કૃષિ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલ બે મહિલાઓને ગામના મહિલા સરપંચ શ્રી, મહિલા ગ્રામ સેવક અને વિસ્તરણ અધિકારી ખેતી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બેઠકમાં તાલુકાના મહિલા ખેડૂતો ઉપરાંત કંઢાઈ ગામના સરપંચ રાધાબેન નાકરાણી, વિસ્તરણ અધિકારી ભાવેશભાઈ પટેલ, ગ્રામ સેવકશ્રીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.